આવું શાક ન ભાવતું, જો તો રોટલો બાળી દીધો, જો તો આમ કરી નાખ્યું.
તેડવા આવ્યો, જ્યારે હોય તો તેડવા આવ્યો. હું ઉપાડો નહીં.
જો ખોટે ખોટું અમારા ભાઈનું નામ લે. અમારા ભાઈ તો કામ કરવા દે, પણ એને તાક ને તાક જવાનું જ હોય. બા, હું કીધું તમે દવાખાને ગયેલા હતા તી?
દવા આપી, હવે દાઢ ખેંચાવાની કીધી.
રવો ખાવ રવો. હા, અને મારા પ્રેમ બાબુ જાય દીદીને રમાડે છે.
સ્પેશિયલ મળવા આવ્યા રૂપાબેનનું ઘર ગોતીને.
સુરતમાં અમે રહીએ છીએ, અમે બધા તમારા વીડિયો જોઈશ, મારી મમ્મી, મારી બેન ને બધા.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે જો ભાઈ બહાર બેઠો છું અને આજે ભાઈ તડકો ને બેડકો ને એવું ફૂલ છે. ગરમી બહુ થાય, વાદળા છે પણ ગરમી બહુ થાય. ને આ શું એ કરે અત્યારે?
બાજરો સારું.
કેમ?
અવિનાશે ધૂળ નાખી દીધું કે નહીં કાંકરા?
હા,
તે બાજરો વાવડતા ને તે ખોબો ભરીને આવે ને તો નાખી દીધું બાજરાનો ભેગો.
તે પણ ધ્યાન રખાય ને અવિનાશ.
તેની ધાન રાખી લીધી હતી, પછી હું ખાલી એક તગારું ભરવા જઈ એટલી જ વાર લાગી. તગારું ભરીને આવે ને તો નાખી દીધો.
હા, તે કામ વધારી દીધું ને પાછું ડબલ. એને કરતાં જરીક એટલું ધ્યાન રાખ્યું હોય તો.
તો આ તો મારે બાસકું વાવલા ગયું હોત મારે.
હા, તો એને કરતાં એટલું ધ્યાન રાખ્યું હોત તો.
તો પણ તમારે ન ધ્યાન રાખે, તમે બેઠા તો ધ્યાન ન રાખે તમારે?
નહીં નહીં, હા હા હા, નહીં.
તમે કાંઈ કામ કરતા હોય હે તો એક છોકરાને ધ્યાન ન રાખી શકો તમે? ના કરે તી લે,
એમ મને એમ કે આમ જોવો તો આમાં કાંકરા હે હવે એમ તું જો.
તમે એમાં વેલ નહીં આવે.
હા, તે જોઈ લ્યો તી.
આમથી કીવન વીણતી એક કલાકથી વીણો આવવાનામાં.
સારું લ્યો તી.
સારું સારું,
હા ભાઈ, એનું આવું લપ હોય હાંજે સવાર સવારમાં ઊભા થાય ને તેવો ન હોય કે હાંજ પડે કે ત્યાં સુધી આમનામ જ હોય.
તમે હાથે કરીને સાંભળો ને લપ હે, ન સાંભળતા હોય તો અમે કે તમે સાંભળો એમ.
બસ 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 બસ, આમ જ હોય આખો દી.
હું બસ બસ કરે. હાલો, મારે બાજુ વાવલા છે, ઘરે વાવલા લાગો.
કાંઈ કાંઈ નવરાય નહીં હો, વાવલો નકર કાંઈ.
જો તીવા તીવા કેમ તીવા બર પડવું મળ્યું કે નહીં?
હા બળ પડે, હા બળ પડે, હા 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 હા, કાંઈ કામ નહીં કરો.
હે તીવા કેવા તો છોકરા રાખતા બર પડે તીવા. હે તમે કાંઈ કામ નહીં કરવાનું.
એ ને જો, એ આરામથી સૂતા દો.
સારું તે હાલ લાગે તો કે હાય એમ કે લે આવું શાક ન ભાવતું, જો તો રોટલો બાળી દીધો, જો તો આમ કરી નાખ્યું. તો છોકરાને ધ્યાન રખાય તો કાંઈ ન થાય.
કેમ જોઈ પલ, કેમ જોયું? જોયું ને એ જો એ બ્લોગ બનાવે તો આમ તો એ આમ બે બાત થાય ને તો એ બ્લોગ શૂટ કરતો હોય.
એ કેવું સારું હે. હવે એને એક ચેનલ બનાવી દેવી પડશે નવી.
હે જયપાલ, ચેનલ બનાવી નવી? હા હા. તો ભાઈ તમે બધા ખાસ કરીને કમેન્ટ કરો તો જયપાલ ચેનલ બનાવે કે ન બનાવે એમ. તો Family અત્યારે છે ને રમેશ આવી ગયા છે એને બેનને બાજરો વાવલાવા. એટલે વાવલા મળો
બેનને બાજરો વવલાવા નહીં આવ્યો,
એને ખાવું આવે તે વાવલા આવે.
તો આ તો ઉપાડ.
બેનને તેડવા આવ્યો છું.
અરે નીકળ નીકળ
હાલો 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 તમે
હા ભલે પડ્યો, આ બે અત્યારે
નીકળ, હાલ કઈ કે ચટેક
હા
લે
ચટેક હાલ.
બે જાય લે ના નાખી.
બેનને તેડવા જારે જારે હોય તારે લે તેડવા આવ્યો, જારે હોય તો તેડવા આવ્યો.
પીડ્યું પીડ્યું રે બધું. તેડવા દે
ઉપાડો નહીં, ઉપાડો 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 ઉપાડો.
ઉપાડશો જ તમ તારે, લે ઉપાડવા નહીં, ઉપાડશું જ તી.
હાલો, ગમે તે આવે આટો મારવા આવ્યો તો કે તેડવે મને લેવા આવ્યા, એને બેંકમાં કામ છે તે બેંકમાં જવાનું અમારે બેને. તો હે કે શું કે ખબર, તેડવા આવ્યો તેડવા આવ્યો. હા તેડતા જાઓ તમે, જાઓ.
તેડતા જવું પડે હવે અત્યારે કરો, આમથી તેડવા ન આવવું પડે, આવવું પડે કે ભાઈ એમને 10-12 દી કઈ વાર નહીં.
હા તે જાઓ, ઉપાડો ઉપાડો. હાલો. હા હા, હજી 11 એને હજી 10-12 દીની વાર છે કે એટલા દી અગાઉ ન હોય ને.
આગું તો હોય જ ને બેન ને અગિયારી ન કરવાની હોય.
ને ઈવડાને શું હોય એવું નહીં, અત્યારે ઈવડાને ના કામ હોય કે તો થોડું ઘણું બેન તેડી આવે કે આજુબાજુ મેલી તો થોડું કામ બામ થઈ જાય એમ.
હા લ્યો, હા, કામ કરો, કામ કરવા હાટુ તેડવા આવતા છે ને.
હા, એટલે એ ના કાંઈ નહીં કરે, રાડા જ ભાંગશે.
હે, એ ભલે રાડા ભાંગે તો તમને ખબર હશે ના કાંઈ નહીં કરે, તમે કામનું કેમ કીધું?
પણ તમને એમ હે કે એમને ઈવડાને એમ હે કે હેને કે ના આવીને કામ કરશે, પણ હું એમ કહું ના આવીને કાંઈ કામ નહીં કરે.
હે એલા ભાઈ, એવું ન હોય.
હમણાં તેમ ગયા હાટ મારો ખબર હે ને, ના કાંઈ એટલે કાંઈ ન કરે. તમને એમ લાગે કામ કરશે એમ.
પણ ભલે કાંઈ કામ ન કરે, પણ 11 કરવા અમે તેડવા આવશું એ ખબર છે મને. કામ ન કરે ને તો કાંઈ વાંધો નહીં, અમે કામ હાટું થઈને તેડવા નહીં આવતા, બરોબર?
હા હા, હારું હારું હારું, હા બરોબર. એટલે એમ નહીં, તમને એમ લાગતું હોય કે થોડાક દી કામ બામ કંઈક કરાવે તો એમ, પણ
હા, ના, અમને એવું કાંઈ નહીં લાગતું. તમ અમારે કઈ એવું કાંઈ નહીં, અમે તોય કરી નાખશું.
ના, એ ખળીને બે કટકાઈ નહીં કરે.
તો ભલે ન કરે, પણ
કેરીયું કાંઈ મફત નહીં.
હા, તે કેરી ખાવા તો લેવા આવશું.
હા,
હા, તમને કાંઈ કામ નહીં હોય, હંધું કામ થઈ ગયું.
કોને ચા બનાવવા કે?
મારે બારે ને હા બનાવું છું સાપર તમે બે હો ને તમે કેવો વહીવટ કરે ને કામ કરાવ લીધે કામ કરાવ, કામ તો તમે અહીંયા કરાવો.
હા તો બનાવેલ ખાઈ ખા. હા હા,
હા વાહ વાહ.
અમે તો ના પોલા ખાવા જાય.
ના, હું મેં હવા દીનો ફોન કર્યો જો ને એક ધારા બળ કરાવે, ઘડીક આમ ને ઘડીક આમ ને.
આમ જો આ કામ કરે કે એટલે હો. હા હા, એમ એમ ભાઈ આવી ગયો વળી તા તો આમ હવા નહીં હમાય બે ભરો ને તાય.
હવે ચા પીવામાં હું બેગમાં જઈને આવું ને એટલે
હા તે ઉપાડો હો, તમે તારે
હવે તો હોય તે હો.
હા, તે ઉપાડશું પછી આવજો, તમને ખબર પડે.
ઉપાડો. હા એ હા, બેગમાં આવવાને કે ને?
બેગમાં જવાનું છે, એ તો બેગમાં તોય જાવ એટલે.
હા મેં ભાઈ આપણે નવો વાયલા જ કરશે ભાઈ. ચા બને તો ચા પી લઈએ.
અરવિંદ તો ગયેલા છે બેકમાં, તો આપણે ઘેરે હતા તો Maheman આવી જાય. Maheman ઠેઠ સુરતથી આવેલા છે, તો મહેમાનને સા કરીને પાઈ દીધા ને આ Maheman હતા અહીંયા બેઠા. નમણા નનકો ભાઈ આવેલો છે. કાં તું આવ્યો ને? કી ગામ થાય આવો? હે ભૂંગરા ખાવ એમ ના, એ તમારે Maheman આવેલા છે તે સા પાણી કરીને પી. સારું છે ને હંધાય ને? હે અમારે દિનેશભાઈ જાય બેઠા, ભાઈ સા પીવે. હા તો અહીંયા મસ્ત મજાનો સા બનાવી નાખ્યો, તો સા પીવે તો આપણે ઘડી પર હંધાઈ બેસ.
રૂપાબેન ના ઘરે અત્યારે અમે આવ્યા છીએ, પણ મજા આવી ગઈ. ફર્સ્ટ ક્લાસ ચા પીવડાવી દીધી જો રૂપાબેને. હા, સ્પેશિયલ મળવા આવ્યા રૂપાબેન નું ઘર ગોતીને. રૂપાબેને ફર્સ્ટ ક્લાસ આવકારો આપ્યો આપણે એને કે આવો એમ, ચા પાણી પીવડાવ્યા, મજા આવી ગઈ જો.
સુરતમાં અમે રહીએ છીએ, અમે બધા તમારા વીડિયો જોઈશ, મારા મમ્મી, મારી બેન ને બધા.
હા
બહુ મસ્ત વીડિયો તમારો.
જો Family હવા દેતા બાજરો વાવલતા તે બાજરો વવલાઈ ગયો. કેટલો બનનો બાજરો વાવેલો. જો એક આ ખાટલા મુકાય, એક ઓલા ખાટલા મુકાય ને હેઠે એટલો હુઈકો. ને અરવિંદ બેકમાં ગયેલા હતા તો એ બેકમાં વી આવ્યા. તો આપણે બાજરો બાજરો હંધુ વાવલીને પછી નાહી ધોઈને કપલેટ થઈ ગયા. જો હવે અરવિંદ હુતા શકે નહીં તો ના પર જાય ના હુઈ જા કે જાગે એમ જોવા તો જવું પડશે ને. ઓય તમને તો સારો તરીકો લાગી ગયો હું એટલે તો હે જાગો, મને તો એમ છે તમે હુઈ જ જાય એમ, ઊંઘ આવી જાય તમને.
હા જાગું છો હવે, જાગું છો. હા હા, તો
લે વાહ, કેમ પા ગયેલા હતા
બેંકમાં જેવું કામ હતું
તમે? બેકમાં ગયેલા હતા તો Maheman આવ્યા અહીંયા,
તે મારે હું મહેમાનને ભેગો છો સવારમાંથી,
તો તમે કીધું કેમ નહીં?
પણ કેવું હું પણ હવે મગજમાં નીકળી ગયું. તાર ભાઈ આવી ગયો કે તે તાર ભાઈ કાંઈ ગા લઈને ગયો ગયો બેંકમાં.
હા
તાર ભાઈઓ કાં કામ કરવા દે એમ?
એ તો કાંઈ ન લીધું એ મારા ભાઈ તો કામ કરવા દે, પણ તમારે કાં કામ કરવું?
તાર ભાઈઓ ના કરવા દેતા.
કાંઈ નહીં હો.
હા
જો ખોટે ખોટું અમારા ભાઈનું નામ લે. અમારા ભાઈ તો કામ કરવા દે, પણ એને તાક ને તાક જવાનું જ હોય, કોઈ જે ઘેરે ન હોય આખો દી.
હા,
ને આ તો મહેમાન આવેલા હતા, તો મહેમાનને સા પાણી પાણીને ઠેઠ સુરતથી આવેલા હતા ઠેઠ મહેમાન. તમને ભેગા છે, પણ તમે અમને ફોન કર્યો? હે
હવે હું એને એમનું ન મળી શકું ના તેવાથી જો ભેગા થયા કે ત્યારે તે મારે જરીક ઉતાવળ હતી, હું ગાય નીકળી ગયો, એ બદલ માફી માગું છું.
હા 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 હા,
અને હવે હે કે આપણે સુરત જવું કે તે દીવડાને ઘેરે જવું સ્પેશિયલ એક આટો મારો.
એક આટો મારવા.
હા,
હંધા ખાસ કરીને કોમેન્ટ કરજો કેટલા સુરત રે અમાર વીડિયો તો. હવે અમે હંધાન ઘેર આવીશું, એક મહિનાનો ટાઈમ લઈને અમે હંધાન ઘેર આવીશું. હા
ખાસ કરીને બધા હે ને કમેન્ટ કરજો તો આ વિડીયોની અંદર કે સુરતથી અમારા વિડીયો કોણ કોણ જોવે છે ને એ બધા ખાસ કરીને કમેન્ટ કરી દો.
હા હા, કરી દેજો હો. મારે હંધે આવા થાય ને, હું હંધાન ઘેર જાય ને પછી મારે હંધે સુરત ફરવા જવાનું છે.
હા,
કા?
બધાને ઘેરે રહી તો ઘણું બધું થાય, પણ આપણે સ્પેશિયલ હે ને આ વખતે સુરત આવીને એટલે એક મીટઅપ રાખશું, બધા સબસ્ક્રાઈબરને આપણે એક જગ્યાએ બોલાવીશું.
હા
તમે બધા ખાસ કરીને કમેન્ટ કરશો કે હું સુરત આવું ત્યારે મીટઅપ રાખું કે પછી સુરતથી કોણ કોણ વિડીયો જોવે એ બધા ખાસ કરીને બધા કમેન્ટ કરશો કે તો આપણે સુરતમાં આવીને આવું કંઈક ગોઠવશું.
હા હા, હંધાન ભેગા તો થઈ જાવ અમે. જો અમાર બાની દવાખાને ગયેલા હતા, તો હવે દવાખાને વી આવ્યા. હું કીધું હું નહીં, આ બાને આપણે પૂછવા જઈએ. બા હું કીધું તમે દવાખાને ગયેલા હતા તી?
દવા આપી, હવે દાંત ખેંચાવાની કીધી.
ઓહો, ના ન પડે, હારી થઈ જાય એવી દવા આપો કાકે, એમ ન કહેવાય.
સારું ના થાય ને તો ખેંચાઈ નાખું એમ કીધું.
એમ કીધું?
તો
લે, લાડબની દવા આપી છે ને તમને?
દવા લાડ બંને આપી દો, આમ તક ના ઠેલી થઈ જરી.
હા.
બાને બીક લાગતી છે લે, બાને બીક લાગતી છે, દાંત ખેવાનું કીધું કે તે બાને બીક લાગતી છે.
હે હા, તો બીક તો લાગે છે ને, દાંત કેમ ખે જીવતી દાંત કહેવાય તો.
જીવતી કહેવાય, બીજું મરી જલ્યું હોય.
હા, હું રાવ રાવ કા બા એ ખે
જાઓ જાઓ.
તો બીક તો લાગે ને ખેંચવાની કે.
હવાય તો એમાં આખું નીર ખેહા જાય
તો એ તો બાડા આવી પછી હાવ બાડા થઈ જાય.
તો ખેહા તો તમે તારે હારી થઈ રહે.
દવા આપી આખલે તો કીધું નિહાય થાય તો આખલે ખેંચાવી પડે.
હા
તો Family મારા કિશુબેન આવી જાય સા લઈને કા પણ તાર બાની ઘરે હે તે સા બનાવ્યો ત્યાં?
હા હા હા
હા હા, કરા કરા બોલ ને બીજું. તો ભાઈ દોસ્ત ચા લઈને આવી છે, તો હવે ચા પી લઈએ આપણે. બસ લે બસ, મારા ભાઈ આવી ગયા કા. હા, તો Family હે ને ચા પીને આપણે વીએ છે હવે ઘરે રવો બનાવ્યો હોય ને, રવો સ્પેશિયલ શીરો તો ખાવા વીએ છે. શીરો હે ને શીરો એવું તું ખા, તું ખા કે?
હા હા, કે હા, એ તો વાટકેમ લીધો.
હા, તું એ ખા.
મેં બનાવ્યું એટલે ખાવા તો પડે જ ને, કેવું છે કેવું ને એમ સાખો પડે ને તો.
ત્યાં બનાવ્યો એમ ને? હા ભાઈ, એને બનાવ્યો તે હવે સાખી લઈ કેવો બીનો કેવો નહીં એમ. જો ભાઈ, હા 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 હા.
વિન તું હાલો રવો ખાવા.
મસ્ત હે, સારો સારો.
છે ને મસ્ત સારું છે ને?
હા હા. તો અમારે અવિનાશભાઈ આવી ગયા છે અને ભાભુ જો બધા બેઠા છે. કાવું રવો ખાવ રવો. હા, અને અમારે પ્રેમ બાબુ જાય દીદીને રમાડે છે. એ દીદી દીદી, હા જો જો કેવું જોયું જો. તો ભાઈ હા, તો બધા ભાઈ રવો ખાવા મીડા છે. અને બા તમારે ના ખાવો?
મારે હમણાં નહીં ખાવું ભાઈ.
ના ખાવો?
નહીં ભાઈ, આમ અવિનાશ માં હમ જોઈ એમ કેમ નહીં થાય?
લે લે,
દીકરા ને કરવાના, દીકરા ને કરવાના.
દીદીને આપણે શૂટ લેતા હોય કે દીદીને કોઈ તેડેલ હોય ને તો આને જરીએ સારું ન લાગે. તો કા હા આમ કરે પાછો.
મારા ગંદા એને એમ થાય મારા હું એક જ સૌ ઘરમાં એમ કા.
હા હા, એને એમ જ થાય.
લાઈનમાં કાંટો ખવડાય.
જો કોઈને આપે નહીં, કાંઈ વસ્તુ આપે નહીં, કાંઈ નહીં. જો બધા જો નાસ્તો કરવા મીડા રવાનો. અને ભાભી મફતનો રવો ખાવા હાલો હાલો હાલો. નહીં રવો ખાવા આવો, તમારે બનાવવાની ઘેર. હાલો હાલો. તો ભાઈ જો હંસા ભાભીને હાથ કરવા આવશે આગળ, હું વિડીયો બંધ કરી નાખીને પછી ખાવા આવશે. ભાઈ ખાવા તો આવશે જ તે. તો Family અમારા મેડમ આવી જાય. કેમ આવ્યા?
સા લઈને આવી તમને પાઈ દઉં ને સા એમ.
હા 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 હા, એ હા, લાય લાય ચા.
તમારે જાવું છે પછી, એટલે હું કહું પેલા સા પાઈ દઉં ને તો ખાઈ ખાઈ ઉપરે ને એમ.
તો ભાઈ ચા પી લઈ જો.
સીધી રકબી રાખો, નકર રકબી પડશે.
બસ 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 બસ, આવું તાર ચા પીવો?
સીધી રકબી રાખો એમ.
એ શરમાઈ જો. હાલો બધા ચા પીવા ભાઈ.
જો બધું કામ કરીને નવરા થઈ જશે તો આપણે છે ને માંડવી લઈ લીધી. માંડવી બહુ હરી જલે છે કે નહીં તે હારા હારા દાણા કાઢી નાખી. ત્યાં જરી માંડવી જો હું માંડવી ફોલતી તો આમ તો કેટલી હરી જલ નીકળી. તો કોક કોક દાણો અમુક તે હારો છે. ને આજનો બ્લોગ બસ અહીંયા સુધી. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. પછી મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.